હાજી સૌથી પહેલાં તો બધાને નમસ્કાર અને અમારા અહીંયા આણંદનાથ તમારા કહેવાય એવા અમારા પ્રોડ્યુસર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જેમની ચોત્રીસમી આ ફિલ્મ છે શૈલેષભાઈ શાહ અને પ્રોડક્શન છે પ્રિન્સ પાર્થ ફિલ્મ્સ પ્રોડક્શનમાં આ એમની ચોત્રીસમી ફિલ્મનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે ફિલ્મનું નામ છે શાતિર એન્ડ હું પણ એમાં એક સરસ મજાનો રોલ ભજવી રહી છું આજ આજકાલના ટાઈમમાં ઘણા બધા લોકોને એટલા સ્માર્ટ થઈ ગયા છે ને તો એમનો મોબાઈલ બી સ્માર્ટ હોય એ પોતે બી સ્માર્ટ હોય તો એવી જ રીતે અમારી આ ફિલ્મ પણ એકદમ સ્માર્ટ ફિલ્મ છે અને એમાં જે મારું રોલ છે એ તો બહુ જ સ્માર્ટ છે બિકોઝ જે ક્રિમિનલ્સ હોય છે એ લોકો પૂરી કોશિશ કરતા હોય કે એમનું ક્રાઇમ કોઈ પણ રીતે બહાર આવે નહીં એ લોકો જે ચાલાકી કરતા હોય એનાથી એક કદમ આગળ આપણું કાનૂન રહે છે તો હું બસ કાનૂન થી જોડાયેલી એટલે કે એક સરસ મજાનો વકીલનો રોલ કરી રહી છું આ ફિલ્મમાં ભૂમિકાની ભૂમિકા ભજવી રહી છું આ ફિલ્મમાં અને ખૂબ જ સરસ મજા આવી છે શાતિર આ 34મી ફિલ્મ છે ફિલ્મ નું નામ છે શાતિર અને એક ખૂબ જ મજાની ફિલ્મ છે ફિલ્મ વિશે અમારા ડાયરેક્ટર શ્રી રૂપિનભાઈ શાહ તમને આખી બાઇટ આપશે કે ફિલ્મમાં શું છે અને કઈ રીતની ફિલ્મ છે આ ફિલ્મની અંદર મુંબઈના અને અમદાવાદના સારા સારા મોરા મોટા આર્ટિસો લઈને આપણે ફિલ્મ બનાવી રહ્યા છે જેમાં મમતાબેન સોની છે મકરંદભાઈ છે અને એવા ઘણા બધા કલાકારો છે આ ફિલ્મમાં બનાવી રહ્યા છે આ ફિલ્મની અંદર મારા કો પ્રોડ્યુસર તરીકે મારા પાર્ટનર તરીકે ચિરાગભાઈ ચોક્સી છે અને જે ફર્સ્ટ ટાઈમ મારી જોડે ફિલ્મમાં જોડાયા છે અને ફિલ્મમાં એમનું કહેવું છે કે આપણે સો ફિલ્મો સુધી આપણે બે ભાઈઓ પાર્ટનરશીપમાં સો ફિલ્મ બનાવીશું એવી એમની પણ ઈચ્છા છે કે એનો મુખ્ય કિરદાર જે છે એ શાતિર છે એક મર્ડર કરે છે અને એ મર્ડર કઈ રીતે કોર્ટમાં પ્રૂફ થાય છે એના માટે ફિલ્મ જોવી પડે એટલે એક નવો સબ્જેક્ટ લઈને એક નવા કન્ટેન્ટ સાથે શૈલેષભાઈ શાહ અને ચિરાગભાઈ ચોક્સી આવી રહ્યા છે ટીમ બહુ સરસ છે મકરમ માનીન મમતા સોની સુષ્મા જાદવ આવા બધા નિવડેલા કલાકારો આ ફિલ્મમાં છે ધર્મેશ વ્યાસ છે એટલે એક સરસ કાસ્ટ સાથે આ ફિલ્મ રજૂ થઈ રહી છે પડદા પર એટલે આજે તો મુહૂર્ત થયું છે એટલે દર્શકો કદાચ મે મહિનામાં અમારો પ્લાન એવો છે કે મે મહિના સુધીમાં એને રિલીઝ કરવી અને ઘણા બધા શહેરોમાં એક સાથે રિલીઝ કરવી એવો પ્લાન પણ છે પહેલા તો ફિલ્મ એ ફિલ્મ છે રૂરલ અર્બન જેવું હું માનતો નથી કારણ કે ફિલ્મ તો ફિલ્મ જ હોય રૂરલ અને અર્બન તો સમયકાળ અને લોકોએ સર્જેલી દ્વિધા છે એવું મારું માનવું છે એટલે પહેલી વસ્તુ તો ફિલ્મ ફિલ્મ જ છે બીજું કન્ટેન્ટની વાત આવે છે હવે હું ગામડાની સ્ટોરી લઈએ અને ગામડામાં શૂટ કરતો હોઉં આખી ફિલ્મ ગામડામાં શૂટ થાય જેમાં એક પણ શોર્ટ શહેરનું ના હોય એટલે લોકોને એમ લાગે કે આ રૂરલ ફિલ્મ છે આ તો બરાબર છે બેકગ્રાઉન્ડ રૂનલ છે કન્ટેન્ટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ તમે ક્યાં શૂટ કરો છો કઈ રીતે કરો છો પણ ફિલ્મ ઇઝ ફિલ્મ પ્રિન્સ પાર્ક પાર ફિલ્મની આ ચોત્રીસ મી સાથે ફિલ્મ આવી રહી છે જે સસ્પેન્સ અને થ્રિલર છે આ ફિલ્મથી હું પ્રિન્સ પાર્ક ફિલ્મમાં ના પ્રોડક્શન હાઉસમાં જોડાયેલો છું હા એ વિશે વિષય વિષય ડાયરેક્ટર વાત કરશે હા મારું નામ તરુણ ઘોષ છે મેં આ પહેલાં દૂરદર્શન માટે એક જુહી નામની સિરિયલ લખી હતી જે તેર એપિસોડમાં ત્યારે રજૂ થઈ હતી ત્યારબાદ મેં પરફોર્મિંગ આર્ટ્સમાંથી માસ્ટર્સ ડિગ્રી કરી છે અને ઘણા બધા સ્ટેજ નાટકો મરાઠીમાંથી રૂપાંતર વગેરે ઘણું કર્યું છે ચિત્રલેખામાં મારી બે વાર્તાઓ છપાઈ છે એટલે મને લિટરેચરમાં રસ હતો એની સાથે સાથે હવે સ્ક્રીન પ્લેની અંદર હવે ચાલુ કર્યું છે તો આનો જે સ્ક્રીન પ્લે છે એમાં આ વાર્તાની ખાસ વિશેષતા એ છે કે આ એક થ્રીલર છે પણ થ્રીલરની અંદર ફક્ત થ્રીલિંગ એલિમેન્ટ હોય મર્ડર થાય અને પોલીસને એક્શનને એવું બધું નથી ફક્ત એમાં રોમાન્સ પણ છે મર્ડર પણ છે પણ આ મર્ડરને જે પકડવાની પ્રક્રિયા છે આખી માઇન્ડ ગેમ છે કારણ કે જે ટેકનોક્રેટ છે જે મર્ડરર છે એણે પોતાની વાઇફનું મર્ડર કર્યું છે એ પોતે મિકેનિકલ એન્જિનિયર છે એટલે એણે બહુ પ્રિસાઇઝલી મર્ડર પ્લાન કર્યું છે અને આ એક વકીલ સરકારી વકીલ નક્કી કરે છે કે એના પ્લાનને હું ઉઠાવી દઈશ એના મનસુભા હું પાર પાડવા નહીં દઉં એણે એવી રીતના ગેમ ગોઠવેલી છે કે તમે શોધવા જાઓ તો એ એ ત્યાં હાજર હોવા છતાં એ છટકી જાય એ રીતનું આખું પ્લાનિંગ એણે કરેલું છે ઇન્સ્પાયર સ્કૂલ છે મારું નામ સુષ્મા યાદવ છે અને આ ફિલ્મમાં હું જે ભૂમિકા છે જે મમતા સોની જે ભૂમિકાનું કેરેક્ટર કરે છે હું એમની આસિસ્ટન્ટ છું અને મારો રોલ એટલો જ છે કે સ્ટાર્ટ ટુ એન્ડ હું એમની સાથે જ હોઉં છું હરેક કેસમાં અમે એકબીજા સાથે ડિસ્કસ કરતા હોય છે અને આ ફિલ્મમાં એટલું કહીશ કે પેલું કહે છે ને કે જ્યારે આપણે કોઈપણને સારી રીતે મીન્સ આમાં એટલું જ છે કે હું એટલું કહીશ કે મમતા મેડમ આની અંદર જે ભૂમિકાનો રોલ ભજવી રહ્યા છે એ રોલમાં એ એટલું કહેવા માંગે છે કે કોશિશ કરવાની વાળો કે હાર નહીં હોતી આની અંદર એ એટલી કોશિશ કરે છે જે ક્રિમિલર છે એને પકડવાની અને એન્ડમાં એ એને પકડીને બતાવે છે તો હું એટલું જ કહીશ કે થ્રીલર મૂવી છે સસ્પેન્સ મૂવી છે અને ખરેખર મને મારા રોલથી હું સેટિસફેક્શન મને મળ્યું છે બહુ જ સારો રોલ છે અને જ્યારે પણ ફિલ્મ આવે તો ચોક્કસથી જોજો થેન્ક યુ